જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો અમારા યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણો મા મહિનો શરૂ થઈ ગયો છે અને આવા પવિત્ર માસમાં આપણે ભગવાન જે શ્રી કૃષ્ણ છે કે જે હરિ છે એ હરની પૂજા કરે છે, એવા મહાદેવનો જ્યારે મહિનો હોય અને એમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનું સુંદર મજાનું કીર્તન સાંભળીશું કે તેમાં ભક્ત છે એ ભગવાનને શું શું વાતો કરે છે, આવી અનેક વાતો જે છે તે આજે આપણે કીર્તનમાં સાંભળવાની છે. તો કીર્તનને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. તો ચાલો સાંભળીએ કીર્તન. કૃષ્ણ કનૈયા લાલ કી જય. મેં તો કૃષ્ણની ચુંદડી ઓઢી હો રાજ, ગોકુળ મારું સાસરિયું. મેં તો કૃષ્ણની ચુંદડી ઓઢી હો રાજ, ગોકુળ મારું સાસરિયું. મેં તો બરસાનાનો દાણો પહેરો હો રાજ, ગોકુળ મારું સાસરિયું. મેં તો બરસાનાનો દાણો પહેરો હો રાજ, ગોકુળ મારું સાસરિયું. મેં તો ત્રિકમની ટીલડી ચોડી હો રાજ, ગોકુળ મારું સાસરિયું. મેં તો ત્રિકમની ટીલડી ચોડી હો રાજ, ગોકુળ મારું સાસરિયું. મેં તો હરિનો હાર પહેરો હો રાજ, ગોકુળ મારું સાસરિયું. મેં તો હરિવરનો હાર પહેરો હો રાજ, ગોકુળ મારું સાસરિયું. મેં તો કેશવના કંગન પહેરા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. મેં તો કેશવના કંગન પહેરા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. મેં તો રાધાજીના ઝાંઝર પહેરા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. મેં તો રાધાજીના ઝાંઝર પહેરા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. મેં તો માધવના મીંઢોળ બાંધ્યા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. મેં તો માધવના મીંઢોળ બાંધ્યા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. મેં તો પરસોત્તમની પીઠી ચોળી હો રાજ, ગોકુળ મારું સાસરિયું.
મેં તો પરસોત્તમની પીઠી ચોળી હો રાજ, ગોકુળ મારું સાસરિયું. મેં તો મોહનના મોડિયા બાંધ્યા રાજ, ગોકુળ મારું સાસરિયું. મેં તો મોહનના મોડિયા બાંધ્યા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. મેં તો રસિયા મંડપ રોપાવ્યા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. મેં તો રસિયા મંડપ રોપાવ્યા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. મેં તો પ્રેમના બાજુઠ ઢાળા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. મેં તો પ્રેમના બાજુઠ ઢાળા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. મેં તો રામની રજાય પાથરી હો રાજ, ગોકુળ મારું સાસરિયું. મેં તો રામની રજાય પાથરી હો રાજ, ગોકુળ મારું સાસરિયું. મેં તો વિઠ્ઠલની વરમાળા પહેરી હો રાજ, ગોકુળ મારું સાસરિયું. મેં તો વિઠ્ઠલની વરમાળા પહેરી હો રાજ, ગોકુળ મારું સાસરિયું. અમે હેતે હથે વાળા મેળવા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. અમે હેતે હથે વાળા મેળવા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. અમે ચારે મંગળ વરત્યા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. અમે ચારે મંગળ વરત્યા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. અમે કોડે કંસાર જમિયા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. અમે કોડે કંસાર જમિયા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. અમને વાસુદેવ તેડવા આવ્યા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. અમને વાસુદેવ તેડવા આવ્યા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. અમે લાંબા ઘૂંઘટ તાણા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. અમે લાંબા ઘૂંઘટ તાણા હો રાજ, ગોકુળ મારું સાસરિયું.
અમે ગિરધરના ગાડે બેઠા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. અમે ગિરધરના ગાડે બેઠા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. અમે ગોકુળના રસ્તે ચડિયા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. અમે ગોકુળના રસ્તે ચડિયા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. અમે જશોદાને પાયે પડ્યા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. અમે જશોદાના પાયે પડ્યા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. અમે તાળા દીધેલા ભોગળ ખોલા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. અમે તાળા દીધેલા ભોગળ ખોલા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. અમે મધરાતે ઘૂંઘટ ખોલા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. અમે મધરાતે ઘૂંઘટ ખોલા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. અમે કૃષ્ણના દર્શન કર્યા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. અમે કૃષ્ણના દર્શન કર્યા હો રાજ, ગોકુળ મારું સાસરિયું. મેં તો કૃષ્ણની ચુંદડી ઓઢી હો રાજ, ગોકુળ મારું સાસરિયું. મેં તો કૃષ્ણની ચુંદડી ઓઢી હો રાજ, ગોકુળ મારું સાસરિયું. કૃષ્ણ કનૈયા લાલ કી જય.